સભાની અંદર એમની અનુપસ્થિતિમાં, ગેરહાજરીમાં કરવામાં આવેલી, કારણ એ દિવસે રિસર્ચ પેપર રજૂ કરવા માટે ત્યાં અમદાવાદ ગયા હતા કોન્ફરન્સમાં. એમની અનુપસ્થિતિમાં એમની નિમણૂક થવી એ કોઈ નાની વાત ન કહેવાય. કહેવાનો મતલબ કે એમની જે કાર્ય પદ્ધતિથી બધા આખો ને આખો સંઘ વાકેફ હતો જ, એટલે એમના ઉપર કળશ ઢોળાયેલો. 2 વર્ષની મુદત જે નિયમ પ્રમાણે એમણે પૂરી કરવાની હતી, કરી. બધાની લાગણી હતી, પણ એમણે નન્નો નન્નો અને નન્નો છેલ્લે સુધી. અને મેડમ ડોક્ટર ભાવનાબેન, આવો બેન, એમણે એમનો પૂરેપૂરો સહકાર આપ્યો 2 વર્ષ દરમિયાન, પૂરેપૂરો. બીલીમોરા સિનિયર સિટીઝનમાં જ્યારે પ્રમુખ હતા ત્યારે તો હતા જ, ભાવનાબેન દોડતા દોડતા મેં બી એમનું ક્લિનિકને બધું છોડીને પણ હાજરી આપતા, જે કંઈ એમણે ક્લબની જરૂરિયાત હોય એ માટે એમનો સહયોગ રહેતો. પણ 2 વર્ષથી અત્યારે દક્ષિણ વરિષ્ઠ નાગરિક સંઘના પ્રમુખ તરીકે સાહેબ હતા ત્યારે એમણે ખૂબ જ એમને સાથ સહકાર આપ્યો છે. વચ્ચે એક થોડુંક એમને તકલીફ પણ પડેલી શારીરિક, પણ બેનની સેવા, આપણા બધાની દુઆ. સાહેબ ખરેખર આપણે સ્વસ્થ છે કાયમ છે. એ ઈશ્વરનો આપણે જેટલો ઉપકાર આભાર માનીએ ઓછો. કે એમના ફેમિલી મેમ્બર, એમના દીકરા દીકરી, વહુ અને મેડમ ખૂબ જ એમની સેવા કરી છે. આપણા ક્લબના પણ ઘણા સભ્યો એમની સાથે, આનંદભાઈ છે અમારા, ડોનબેન અને પટેલ સાહેબ, એમના જે સાથે સહયોગી છે નજીકમાં એમના પડોશી, બધાનો સહકાર એમને રહેલો છે. પણ એમના ફેમિલીનું ખૂબ જ મોટું યોગદાન હતું એ કપરા સંજોગોમાં. ભરતભાઈએ 2 વર્ષ દરમિયાન ત્રણ ત્રણ ઇવેન્ટ બિલ્ડિંગ આપણને આપ્યા. આજે સન્માન જે ખાસ કરવા જઈ રહ્યો છું, મેં પહેલા એમની અનુપસ્થિતિમાં જાહેર કરી, ફરીથી કહું છું, એ પોતે પ્રમુખ હતા એટલે બીલીમોરા ક્લબને એમણે સન્માન ત્રણ ઇવેન્ટ આપ્યા આપણને, મોટા મોટા ત્રણ ઇવેન્ટ બીલીમોરાને આપીને આપણી ક્લબનું નામ ખૂબ જ ઉપર લઈ ગયા છે. એક કારણ સન્માનનું આ છે. બીજું કારણ એમની કાર્ય પદ્ધતિ. આપણે ત્યાં અત્યારે હાલમાં પણ એડવાઇઝર, સલાહકાર છે, બરાબર? ડગલે ને પગલે સલાહ એમની, રૂબરૂ નહીં તો ટેલિફોનિક. અને અમારા આનંદભાઈ, એમને તો ચાલે જ નહીં સાહેબ વગર. કંઈ બી હોય તો જ્યારે પ્રમુખ હતા ત્યારે પણ, આઈપીપી હતા ત્યારે પણ, સંઘના પ્રમુખ હતા ત્યારે પણ. અને બીજી એક સાથે વાત કરી લઉં કે સાહેબની નિમણૂક પ્રમુખ તરીકે થઈ તો સાહેબે મંત્રી તરીકે મને આમંત્રણ આપ્યું કે તમે દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘના મંત્રી બનશો?
તો હું તો હવે આપણે આદેશ હોય કે વિનંતી હોય, વિનંતી તમારે કરવાની નહીં, આદેશ હોય તો પણ મારી હા છે, વિનંતી તો કરવાની આવતી જ નથી. ના, એમ કે મારે ઈએસપી એટલે સેક્રેટરી અને ટ્રેઝરર બીલીમોરાને જ લેવા પડે. અને બે ત્રણને પૂછ્યું પણ હશે એમણે કદાચ, પણ આ એક કામ દોડધામ વધારે આવે એટલે અનુકૂળતા નહીં થઈ હોય કદાચ. તો પછી મને કહે કે તમે જોડાશો તો સારું છે કે તમને અનુભવ છે બધી સંસ્થાઓથી માંડીને બધો જ, તો તમે રહેશો તો જરા સારું રહેશે. મેં કહ્યું તમારી ઈચ્છા છે તો હું હા પાડું છું. અને એમણે મને મંત્રી તરીકે નિમેલા 2 વર્ષ માટે દક્ષિણ વરિષ્ઠ નાગરિક સંઘના. એ જ રીતે અનંતભાઈ દેસાઈ, એમણે ઉપપ્રમુખ, ખજાનચી તરીકે નિમેલા એમને. અનંતભાઈ માટે તો વધારે વાત કરવાની જરૂર નથી, કેમ કે સવારથી અનંતભાઈ એક જ નામ ગુંજ્યા કરે બધાને, બધી બાબતમાં અનંતભાઈ, અનંતભાઈ, અનંતભાઈ. ઘરના કોઈ કામ કરતા હશે નહીં, ફેમિલીના મને ખબર નથી, બહારના જ બધા કરતા હોય. એટલે આપણે આજે માત્ર જોડાયેલા નથી, રેલવે રિટાયર્ડ એસોસિએશનમાં પણ હોદ્દેદાર છે, ત્યાં પણ ખજાનચી છે અને લાખોનો વહીવટ એમના હાથમાં છે. ખજાનચી, હા, અનાવીવાડીનો પણ છે, ઘણી બધી સંસ્થાઓ સાથે છે, પણ ખરેખર એમને પણ કુદરત શક્તિ આપે છે. આ માતા જગદંબા અત્યારે જે નવરાત્રી એ દરમિયાન આપણે બધાને જે રીતે આપે છે, એમને પણ શક્તિ ખૂબ આપે છે. અમારા બીજા એક સહખજાનચી ગિરીશભાઈ મિસ્ત્રી, આવો. ભરતભાઈએ જરૂરિયાત મુજબ ગિરીશભાઈને પણ સહમંત્રી તરીકે એમની નિમણૂક કરી. અને હમણાં જીકે પટેલ સાહેબે એક વાત કરી, ખૂબ જ સરસ, હિસાબ બાબતની. મિત્રો, ગિરીશભાઈ રિટાયર્ડ બેંક મેનેજર છે, બેન્કર્સ છે, એટલે હિસાબ કિતાબમાં એ લોકોમાં કોઈ ખામી નહીં આવે, આપણે જાણીએ. પણ કામ બે રીતે થતા હોય છે, દિલથી અને મન વગર. ગિરીશભાઈને સોંપેલા કામ દિલથી, જે ગયા વર્ષે આપણી ક્લબમાં ખજાનચીનો હોદ્દો ન હોવા છતાં પણ ગઈ મિટિંગમાં જે હિસાબ રજૂ કરેલો એમણે, એ મોટા મોટો પુરાવો છે. ગિરીશભાઈ માટે તાળી. આ વર્ષે એ એબ્રોડ હતા એટલે કોઈ હોદ્દો એમણે સ્વીકાર્યો ન હતી, પણ હોદ્દો ન હોય અને કામ કરે ને એ ખરેખર આપણે માટે અભિનંદનને પાત્ર છે ગિરીશભાઈ. એમની પાસે હોદ્દો ન હોવા છતાં પણ હિસાબ કિતાબમાં આજે પણ એટલા સક્રિય છે, ભરતભાઈને એટલા સહયોગ આપે છે. તો આપણે આ ભરતભાઈ માટે જે વાત કરી કે એમની આ જે ટીમ છે, એમને આ બધા જે મળેલા છે ને આ વર્કર્સ, કાર્યકરો, એના થકી ખૂબ જ સારા કામો કર્યા. ઘણીવાર તમે ન્યૂઝપેપરમાં જોયું હશે અને હરિયાળીના માધ્યમથી જે ગીતાવન, એ પણ દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘે કેન્સલ કરેલો કાર્યક્રમ. ભરતભાઈની નિમણૂક પહેલા આ કાર્યક્રમમાં બધી ક્લબો પાસેથી ઉઘરાવેલા રૂપિયા દાનના એ મોકૂફ કરી દીધેલા એને કે આપણે આ કાર્યક્રમ કરવો નથી, વૃક્ષો રોપ્યા પછી થતા નથી. પણ ભરતભાઈએ આ વસ્તુ ખોટી પુરવાર કરી બતાવી, સંઘને એવું પ્રતીતિ કરાવી દીધી, ભાઈ તમારી જે લાગણી હતી, તમારો જે ઠરાવ હતો ખોટો હતો. ફરીથી સર્વાનુમતે ઠરાવ કર્યો અને આટલું સરસ જે એમણે આ હરિયાળી ગ્રુપના માધ્યમથી વૃક્ષારોપણ અને વૃક્ષ જતનનું કામ કર્યું છે, વૃક્ષો છેનું, એ ખરેખર અભિનંદન પાત્ર છે. જે ભૂતકાળની અંદર દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિકની અંદર જે રૂટીન કાર્યક્રમો થતા એનાથી બહાર નીકળીને ઇનોવેટિવ કાર્યક્રમો હાથ ધર્યા. બીલીમોરા ક્લબ એની સાક્ષી જ છે, મારે માત્ર યાદ જ કરાવવાનું છે. દેવ 100 પ્રોગ્રામ કરેલો અને આપણી ક્લબના બધા સભ્યો એમાં પાર્ટિસિપેટ થયા. આ એક ઇનોવેટિવ આઈડિયા હતો એમનો. અને પોતે સારા રાઇટર છે, ઓપ્ટોમેટ્રિસ્ટ, પોતે માનો કે આઈ સર્જન, એ બધી સેવા એમની જે ફિલ્ડની હતી એનાથી બહાર નીકળીને એમણે સમાજની સેવા માટે લાયન્સ ક્લબથી માંડીને બધા ઘણા માધ્યમોથી સેવા કરી. પણ દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘમાં એમણે આ દેવ 100 જેવા કાર્યક્રમ આપીને એક નવો ચીલો ચાતર્યો. બીજું એક પહેલી સાધારણ સભાની અંદર ડોક્ટર દક્ષેશ ઠાકર સાહેબને લઈ આવેલા, આપણે યાદ હોય તો, અને વિષય હતો સુખનું સરનામું. બધાને યાદ છે? એમાં ત્રણ વાક્ય બહુ સરસ હતા. આ ઉંમર થાય પછી ખાલી જોયા કરવાનું, ઘરમાં શું થાય છે આપણું નહીં ઉપજતું હોય તો જોયા કરવાનું. પછી એનાથી આગળ જઈએ તો જાતે કરવાનું, જાતે કરવાનું કે ભાઈ આપણે કોઈને ઓર્ડર કરીએ, ગમે એટલું હોય તમારે, ભાઈ તમારે જે તે વખતે પ્રતિભા સંપન્ન બધું હોય, તમે તમારો ભૂતકાળ, એ ભૂતકાળ દીકરા દીકરી વહુને કંઈ ગણાવીને કે કોઈ સંબંધી જણાવવાની જરૂર નથી. અત્યારનો જે જમાનો તે પ્રમાણે જીવવાનું. તો ભરતભાઈ ખૂબ જ સરસ એક દક્ષેશ ઠાકર સાહેબને લઈ આવેલા, તો એમણે આ શીખવાડમાં આપેલું આપણે સુખનું સરનામુંમાં આ ત્રણ ભાગ, ઘણો બધો વિષય હતો. અને છેલ્લું જે હતું જતું કરવાનું, જોયા કરવાનું, થાય એટલું જાતે કરવાનું, નહીં થતું હોય જતું કરવાનું. આમાં બધું સુખ આવી જાય છે, બરાબર? આ એક એમનો આ પોતે બ્લોગ રાઇટર છે, તમે કદાચ વાંચતા હશો, બરાબર? ખૂબ જ અભ્યાસુ છે, ડોક્ટર છે કે નહીં પણ રાઇટર તો છે જ, તમે જો એમનો વાંચશો તો. એટલે બહુમુખી આ પ્રતિભા છે, તમામ વિષયમાં આગળ જ છે. તો એમનું આપણે વિશેષ સન્માન કરવા જઈ રહ્યા છીએ આપણા ક્લબ વતી કે દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘમાં એમણે ખૂબ જ સારું યોગદાન આપ્યું. આખા દક્ષિણ ગુજરાતના વરિષ્ઠ નાગરિકો માટે ઘણા કામો કર્યા. વિજલપુર અને વલસાડ ક્લબ પાસે હોલની સુવિધા ન હતી, ત્યાંથી લોકોએ માગણી કરી તો એમના માધ્યમથી આપણે વિજલપુર અને વલસાડને ક્લબ આ હોલ અપાવવા માટે પ્રયત્નો કરેલા. વલસાડમાં ત્યાં રિનોવેશન થતું છે હોલ આપવા માટે અને વિજલપુરમાં પણ એમને આ હોલ મળશે, ત્યાં એ લોકો કમિશનરને રજૂઆત કરી દીધી છે. કહેવાનો મતલબ કે ન માત્ર બીલીમોરા ક્લબનું ધ્યાન રાખ્યું, એમનો જે હોદ્દો હતો દક્ષિણ ગુજરાતનો, તો દક્ષિણ ગુજરાતની તમામ ક્લબોનું પણ ધ્યાન રાખ્યું અને બધી ક્લબોની સાથે સંકલન રાખીને એમણે ખૂબ જ સારા કામ કરી ગયા. હવે એમને માટે મને કદાચ અડધો દિવસ ઓછો પડે તો આપણે ટૂંકમાં જ બતાવીએ સાહેબ કે બહુ લાંબી વાત છે, પછી પ્રતિભાવમાં એમની પાસે જાણીશું. તો સાહેબનું સન્માન કરવા માટે હું વડીલોને બોલાવીશ. સુશીલાબેન આવશે, ડૉક્ટર નલિનબેન આવશે, જીકે પટેલ સાહેબ આવશે અને સામેથી ડૉક્ટર કુસુમબેન. અરુણમામા આવો આવો. રણજીતભાઈ, સોરી, બધાને આમંત્રિત નથી કરી શકતો, પણ આ એમનું સન્માન યોગ્ય થાય એ ખૂબ જ જરૂરી છે. તો હું સુશીલાબેન, તમે ડૉક્ટર સાહેબને મૂકી આપો. તાળીઓ. ખૂબ ખૂબ. હવે આપણે એમનું સારું બોલાવીને સન્માન કરીશું. સાહેબ, અમે કંઈ વધારે વિશેષ કરી શકતા નથી. એક આ token, it's a token of love. બધા જ હાથ લગાડજો સાથે. સાથે. ખૂબ ખૂબ આભાર સર્વેનો. ના, એક જ છે, એક જ છે, ભાગ પાડવાની જરૂર નથી. સાહેબ.
મિત્રો, નમસ્કાર. મારું સન્માન માટે આપ સૌનો ખૂબ આભાર. મિત્રો, મારી સફળતાનું રહસ્ય તો હું તમને પહેલી વાત, માણસ ઘરે સુખી હોય ને, ઘરે સુખી હોય તો બહાર કંઈ કુટુંબની દ્રષ્ટિએ ડોક્ટર ભાવનાબેન, મારા પત્ની શ્રી, દીકરી વૈશાલી આજે આવેલી છે, દીકરો રાહુલ છે, બહુથી શિવાંગ, આ બધા આદર્શ કુટુંબના પ્રશંસનીય સભ્યો છે અને એને કારણે હું છું એવું કહું છું. એટલે પહેલું કુટુંબ, કુટુંબને કારણે હું આ બધું કરી શકું છું. ત્યાર પછી બીજું આપણું કુટુંબ. વીકે પટેલ સાહેબનો હું ખાસ ઋણી છું, કારણ કે એમણે મને આગ્રહપૂર્વક અને લડીને પ્રમુખ બનાવ્યો. કદાચ વીકે પટેલ સાહેબ નહીં હોય તો હું પ્રમુખ નહીં બની શકું, કારણ કે અમુક લોકો બીજું વિચારતા હોય છે. એટલે આ ક્લબનો પ્રમુખ બન્યો તો હું દક્ષિણ ગુજરાતમાં જઈ શકું. હવે આ ક્લબ એટલે શું? મારું બીજું મોટું કુટુંબ. દરેક સભ્યો, સરોજબેન વાછાણી, અરવાનબેનથી માંડીને બધાનું નામ લઈ શકું. બધા જ મારા ખાસ, રણજીતભાઈ, રણજીતભાઈ બીજે મોટા, બધા જ નામ. એટલે ઉર્મિલાબેન, અરુણાબેન અને ઉર્વિશભાઈ, હસમુખ આભાર, ઝવેરભાઈ, એટલે નામ જેટલા બોલો એટલા ઓછા. એટલે બધા જ મારી સાથે એક થઈ ગયેલા એવું મોટું કુટુંબ હું 2 વર્ષમાં બનાવી શક્યો. તેમાં પૂર્વ પ્રમુખ નલિનીબેન, મંત્રીશ્રી નીતિનભાઈથી માંડીને આપણા આજે આ છે હસમુખભાઈ અને મારી ક્લબ, મારી ટીમમાં આવેલા હરીશભાઈ, અનંતભાઈ અને ગિરીશભાઈ તો ખરા જ. એટલે આપણી ક્લબ એક આદર્શ ક્લબ છે દક્ષિણ ગુજરાતની અને એક સંયુક્ત કુટુંબ છે કે જેમાં બધા સભ્યો હળી મળીને કોઈ રાજકારણ કે ઝઘડા અકસ્માત કંઈ બી વગર એક રાગીતાથી કામ કરે છે. એને લીધે દક્ષિણ ગુજરાતમાં હું જઈ શક્યો અને સફળ થઈ શક્યો. એટલે આ ક્લબના દરેક સભ્યોનો હું ખાસ આભારી છું. ખાસ નોંધ લેવી જોઈએ કે હરીશભાઈ, દ્વિતીય અધિવેશન હતું ત્યારે દરેક સભ્યએ 5,000, 11,000થી માંડીને 1,000 કે લગભગ 1,20,000 રૂપિયા આપણી ક્લબે આપ્યા.
આપણા દક્ષિણ ગુજરાતમાંથી 6 લાખ થયા, તો તેમાં પાંચમા ભાગના આપણે આપ્યા તો આપણે આ બધું કરી શકીએ. એટલે પહેલું તો મારું કુટુંબ, બીજું મારી ક્લબ, એ મારું બીજું કુટુંબ, અને તેમાંથી પ્રેરણા લઈને મેં દક્ષિણ ગુજરાતને એક મોટું કુટુંબ બનાવવાની કોશિશ કરી અને હું આજે ગર્વપૂર્વક કહી શકું છું કે દક્ષિણ ગુજરાત એક મોટું સફળ સંયુક્ત કુટુંબ હું બનાવી શક્યો છું. માંડવીના જતીનભાઈ હોય, વાપીના દિનેશભાઈ હોય કે સુરતના હરીશભાઈ હોય, બારડોલીના દિનેશભાઈ અને ઘણા બધા, એટલે આ બધાના નામ હું બોલી શકું તો એક સંયુક્ત કુટુંબ, સફળ કુટુંબ બનાવી શક્યો. બધાનો આગ્રહ હતો કે તમે ચાલુ રહો, પણ મારી એક થિયરી છે. આપણી ક્લબમાં પણ મને ચાલુ રહેવા માટે આગ્રહ હતો, ત્યારે મેં કહ્યું કે નવા પ્રમુખ નવી વાત અને તેનાથી આપણી ક્લબનો વધારે વિકાસ થાય. એ જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ એકના એક પ્રમુખ લાંબો વખત રહે તો એ વધારે સારું કરી શકે એવી મારી માન્યતા નથી. એટલે નવા એક ઉત્સાહી યુવાન, એટલે પ્રમાણમાં વલસાડ પછીના, એટલે એવા કિરીટભાઈ શાહને હું મૂકીને વિદાય થયો છું. આપ સૌએ મારું સન્માન કર્યું તે માટે હું ખાસ આપનો ઋણ સ્વીકાર કરું છું. જય હિન્દ.
Thank you સાહેબ. આપે ખૂબ કૃપા પૂર્વક મારી વિનંતીને માન આપ્યું, કારણ કે આપણા ગરબા પણ છે બાકી હજુ, બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. તમે માન રાખ્યું, આભાર. ખાસ દીકરી આવેલા હતા, એમને સમય તમે આપવાનો હતો. તમારી અનુપસ્થિતિ અમને ખરેખર કાયમ માટે સારું રહે, એના બદલે તમે અમારી વિનંતીને માન આપી પધાર્યા, માન સ્વીકાર્યું, ખૂબ ખૂબ આભાર. અને ભોજન સાથે લઈને જવાનું છે.